નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શક્તિધામ ભુજ ખાતે રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર નરેશ શ્રી કેસરીદેવસિંહનું સન્માન કરવામાં આવ્યું હતું. આજરોજ શક્તિધામ ભુજ ખાતે શક્તિધામ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ મોંઘેરા મહેમાન રાજ્યસભા સાંસદ અને વાંકાનેર સ્ટેટ શ્રી કેસરીદેવસિંહજી હાજરી ખૂબ જ મહત્વ રહેલ, જેમનું શક્તિધામ ભુજ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, શક્તિધામ ભુજના પ્રમુખ મેઘુભાઈ એન ઝાલા, ઉપપ્રમુખ સિદ્ધરાજસિંહ ઝાલા, ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ ઝાલા, ટ્રસ્ટી સહદેવસિંહ જાડેજા, ટ્રસ્ટી સુખુભા ઝાલા, ટ્રસ્ટી જગદીપસિંહ ઝાલા, ટ્રસ્ટી રાજુભા ઝાલા, દિલુભા જાડેજા, રઘુભા ઝાલા, માજી ટ્રસ્ટી સુખુભા ઝાલા, મહાવીરસિંહ ઝાલા, ભાણજીભા જાડેજા, કનકસિંહ જાડેજા, ગણપતસિંહ સોઢા, સુજાનસિંહ જાડેજા, માજી ટ્રસ્ટી હકુભા પરમાર, કિરીટસિંહ જાડેજા, પૂર્વ શિક્ષક કિરીટસિંહ ઝાલા, હરિસિંહ જાડેજા, શક્તિધામ ભુજના તમામ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર હાઈનેસ તેમના પ્રવચનમાં જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રજાલક્ષી યોજના હેઠળ અનેક યોજનાઓ દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને ધાર્મિક, સામાજિક, ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક, સાંસ્કૃતિક, શિક્ષણ, આરોગ્ય માટે ખૂબ રકમ ફાળવવામાં આવે છે. તેમજ અનેક ટ્રસ્ટ સારી કામગીરી કરે છે, આમ જનતાને ખૂબ ઉપયોગી થાય છે. શક્તિધામ ભુજ ટ્રસ્ટની કામગીરીને બિરદાવી હતી. રિપોર્ટ બાય મહાવીરસિંહ બી રાણા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
રાજ્ય પરિવારમાંથી આવું છું, વાંકાનેરથી. આજે અમારા ભુજ પ્રવાસના દરમિયાન પ્રસિદ્ધ એવી શક્તિમા મંદિર અને શક્તિધામમાં આજે સમાજના વડીલો સાથે સંવાદ કરવાનો અને એમનો આશીર્વાદ પ્રાપ્ત કરવાનો જે અવસર મને આજે મળ્યો છે. પહેલી વાર મારે અહીંયા આવવાનો અવસર રહ્યો, બધાને મળી અને એમના આશીર્વાદ લીધા છે અને સમાજ માટે શું આપણે આગળની વિધિ કરી શકીએ એ ચર્ચા વિચારણા કરી છે.
સાહેબ, યુવાઓને શું સંદેશ આપશો? અત્યારે આજની પરિસ્થિતિમાં યુવાઓને બધા ક્ષેત્રોમાં આગળ વધવાનું છે, રાજકીય ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે અને યુવાઓને શું?